અલે ગોડિયા, આપણે નહીં ધોઈને બેઠ્યા.
હા. હા.
પેલો કિસલો ગયો એ ગયો ઇમોશનલ કરીને, હજુ દેખાતો નહીં.
મોટા કિસલો તો હારો નાતો નહીં, ગોવલો હે.
હમ. હમ. એ હારો એવો જ છે, પણ પાહો તું બહુ એન જોડે માથો ના ચડવતો, પાહો માર લેશે હાળા.
હા
ગોડિયા, હું જોઉં છું હવે ખેતર મેં, બરોબર?
હા હા.
તો તું સીધો સીધો બેજે.
ચમ મોટા સીધો સીધો બે છે એવું ચમ?
તને ખબર નહીં કિસલે તને કેટલી વાર માર્યો છે. એક વખત તો મારે હારે હું બે બોધીને મારેલો તને.
મને ખબર છે મોટા, પણ કિસલો તો આપણો ભાઈ નહીં.
હો એલ્યા, પણ તને ખબર જ છે ને, એક વાર ખુરશીમાં ખીલીઓ રોપેલી હારે મન મારવા હારું. અને પાહો પછી શું કર્યું, હું જયારે જાજામાં ગયો ને તા મારે હારે કરી દીધું પાણી બંધ. અને પછી મારે જયારે ધોવાનું થયું તા મરચા વાળી છાશ આલેલી ધોવા હારું.
મને યાદ છે મોટા, યાદ છે. તમારા કાનમાં ધૂના ધુમોડો હો ન્યા ચલો.
ચૂપ ચૂપ ચૂપ, બહુડાઈ પાછી. હારું તગવડિયા, હવે હું જોઉં છું ખેતર મેં, બરોબર? પેલો કિસલો આવે ને તો એનથી બચીને રહેજે અને ગોડ પણ ના કરતો, બરોબર?
હારું મોટા. હા હારું. હા
જોઉં છું, બરોબર?
કોળિયો એકલો બેઠો છે. કોળિયાને પૂછી જોવું, અમારો બોસ એમની પાછળ કેમ પડ્યા છે?
હા, મોંમાં છોકરા જાય તો
ગોળ્યા, તાર મોટા કઈ ગયા?
તારા શું કામ છે લ્યા?
તમારી જોડે કશું જ છે? મારે જાણવું છે.
શું છે આમાં જોડે? આમાં તો કશું નહીં. તું અહીં જતો ને તો આમાં પેલો કિસલો તન મારશે. જતો જા જા.
કિસલો ને કિસલો કિસલો અમને બહુ મારેલા.
ચમ મારેલા લ્યા, ચમ મારેલા?
એ તો ખબર નહીં, પણ અમને મારેલા.
હવે મારો હારો જેને તેને હોય બહુ માર માર કરે હે.
ગોડિયા, તનહુ મારે હે, તનહુ મારે હે ગોડિયા.
હોય લ્યા, મને માર માર કરે છે, પણ એનો આજે હું ગાંઠ ગણી નાખું તો જુઓ.
હારું લ્યા, હું તો તારા મોટાને જોવાયેલો.
મોટા તો ખેતમ ગયા હે. હા તું જા, ન તો કિસલો આવશે.
હવે હારો એવી આવી જશે ને તો મને ઓળખી જશે. હારું, હું જોઉં છું.
આવજે આવજે. હા આવજે.
હારા એ ગુંડા મારી ઓઈન ચૂલ્યા પડ્યા છે, મને ચૂલ્યા ઉઠાવવા આયા છે યાર. આહા, કદાચ એવાય મને કિડનેપ કરીને મોટા જોડે પૈસાની મોગણી કરવાનું વિચારતા છે.
આ મારો હાલો.
મારો હારો ગોળિયો.
શું બબડો છું હારા, શું બબડો છું?
કઈ નહીં લ્યા, પણ મારી જોડે કાલે બહુ ખતરનાક કિસ્સો થઈ ગયો.
એવું?
પેલો એડી ડોન એના મોણા લઈને મને હાડો મારવા આયેલો લાગે.
તને મારવા? તું તો અંબાણી ખરા ને તો તને મારવા આવે. હા લુખેશ.
હા, શું બોલે તો?
કઈ નહીં કઈ નહીં કિસલા, ત્યાં સુધી મોટા સિવાય કોઈને માર ખાધો છે?
હા, એ વાત તો છે, પણ હાળા મને મારવા ચમ આયા હશે પાછા? એ તો હળિયો કાઢી કાઢીને મન ખોરતેલા.
અલ્યા પકાન દાવ રમતા હશે ત્યાં આના ખોટા માર્યા.
હમ મારા હારા બચારાને ફચારા કરો. મારું માથું ચડી ગયું છે, જફા થઈ ગયેલી મારે, એટલે મારું મગજ કોમ નહીં કરતું. તો માથાને ગોળી લઈ આય ઘેરથી, ગ્લાસ પાણી લાવજે જા.
હારું કિસલા, હું લેતા આવું, એક જ મિનિટમાં લેતા આવું. હા, હું તો હું અત્યારે
હે, શું તેલો?
કશું નહીં કશું નહીં. હા લેતા આવું, હા એક મિનિટમાં લેતા આવું.
હા, લેતા જા. આ નખોદિયા.
લે કિસલા ગોઈ
લે, દોયડું ને બોયડું લઈને કઈ જાવું લે?
હેકલો બધા.
હા, બોલ બોલ બોલ.
તું ગોરી ગાડી લે ને.
તમને અમને કારું દોરું કરીને તો અહીંયા આવ્યો ને
કાળું દાળું એ શું કિસલા?
એવું? હા હા, તું બોલ જા, બોલ હો બોલ. હમ પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મને સરે. કડવી લાગશે યાર.
गोलमाल है भाई, सब गोलमाल है।
કિસલા, અ કિસલા, કિસલા, અ કિસલા, ખાઈ ગયો ને બે પણ નથી જાણતી મારા. હા મને માર માર જ કરે હું. હે હું હો દાડા હા ના અને એક દાડા વહુ ના મને માર કરે. હે
<laughs>
મારા હારા મને હવે જાડા હતા માર માર કરાવું. કિશા, હાલો આ તો હાલે હે ને, હાલો ઉઠી જશે તો મને મારશે. હાલો મોટા ગયા નહીં અને લાઈ દોઈને મજા દે. હાલા પાણી હોઈ ગયો. હાલા બહુ મજા થયો નતો.
गोलमाल है भाई, सब गोलमाल है।
મારા હા મારા હા રોજ માર માર જ કરો. મજા દે, ઠીક બાદે. થઈ પકાય મારા હા પકાય. મારા હા જાણા હતા મને માર માર કરો. ઉભા મારે હારા ઉઠાડીને મારવા દે. ઉભા તારા તો ચંપલું લેતા હું. હોય હોય જો
અરે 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 ગોળિયા મને ચીલા બોજ.
મારવા મજા મારવા.
ઓ મારા હારા મારા, જો હું છૂટી ગયો તો તું ગયો ગોળિયા.
હા
હો ગોળિયા, ત્યાં મને માર્યો ને હું છૂટી ગયો ને તો તારું આઈ બની ઉતાર રાખ.
હા, તું આજે ના છૂટું, આજે તું તું છૂટું ક્યાં ના છૂટું, પણ હું તને મારવાનો જ.
મારા વાગે છે
વાગે ને તો મન કેવું વાગતું હશે? હાલા તું મને જરા હતા માર માર કરાવું. આજે તો તું કોને કોઈ ના બચાવે. જો તું
મારા હાથ છોડ્યા ને તું ગયો ગોળિયા.
આજે તો આ ના છૂટે, આજે તને કોઈ ના બચાવે. લે લે.
મને મને એક માણસ બચાવશે મને. છૂટ્યો છૂટ્યો,
શું છૂટ્યો છું? પછી ના છૂટી છું. હે
એક માણસ મને બચાવશે ગોળિયા, એક માણસ મને બચાવશે.
કઈ ના બચાવવા આવે.
મોટા
શું થયું લ્યા?
ગોડિયા મારે અરે મારી લાલ કરી દીધી.
અલ્યા ગોડિયા, માર નોખેસ કે શું?
મોટા છોડાય
મોટા છોડ ના છોડ ના
મને ખાલી છોડવા દે પછી તને બધા.
ના મોટા તું હું તને આ દે.
મોટા છોડ, મોટા છોડ દે યાર. ગોડિયો એકલો વાલો હતો.
અલ્યા હા, ગોડિયાના હાથમાં ટંપલું છે, ઓળસ ચોડી દેતા શું કરવાનું? જંપો મારા આના જંપો. બે જણા પ્રોમિસ કરો કે આજે તમે વળો નહીં.
હું નહીં કરતો પ્રોમિસ.
મોટા હું પ્રોમિસ કરું.
માન ના પડે એટલે પ્રોમિસ હું નહીં કરવાનું.
કીધું ને પ્રોમિસ કર.
સારું, આજે નહીં મારું એમ, પણ આજે એકલો જ, આજે એકલો જ નહીં મારું એમ. કાલે ગયો તું.
એક કામ કર, જા તું ધાબા ઉપર જઈને હુઈ જા, અને તું કાલે હવારો વહેલો પેલી જબલોન કંપનીમાં જતો રહેજે. કોઈ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ નહીં લે તારું, ડાયરેક્ટ નોકરી. પડી ખબર?
સારું.
અલે ગોડિયા, હું જોઉં છું ખેતર મેં, અને હોજે કદાચ ના આવું, બરોબર છે, તો પેલા કિસલાન ચાર્જર બાર્જર હાલતો ના. મારા હારા એક તો બારી મેલ્યું છે અને બીજું હોય બાર છે. તમને ચો કિંમત ખબર છે ને તમારે ચો પૈસા કમાઈ લાવવા છે? મારો હારો.
મોટા.